દીવ ખાતે ખૂટિયાઓનો આતંક દિન પ્રતિદિન વધતો જાય છે. લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. ખૂટિયાની જંગમાં વાહનોને પણ નુકસાન. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ તથા ઘોઘલામાં જાહેર સ્થળો પર ખૂટિયાઓનો ત્રાસ વધતો જાય છે, જેને લીધે લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. જાહેર સ્થળો પર વારંવાર ખૂટિયાઓની જંગ જોવા મળતી જ હોય છે અને જેને કારણે લોકોને અવરજવર કરવામાં પણ ડર લાગતો હોય છે અને આ બે ખૂટિયાની જંગમાં લોકોને પણ માલ તથા વાહનોમાં નુકસાન ભોગવવાનો વારો આવી રહ્યો છે અને વારંવાર અનેક જગ્યાઓ પર તમને જંગના દ્રશ્યો જોવા મળતા હોય છે. હરરોજ લોકો ખૂટિયાના ડરનો સામનો કરી રહ્યા છે. લોકોની દીવ પ્રશાસન પાસે માંગ છે કે વહેલી તકે આ ખૂટિયાઓ માટે કોઈ પગલાં લેવામાં આવે, નહીં તો કોઈવાર મોટી ઘટના સર્જાઈ શકે છે કે પછી પ્રશાસન કોઈ મોટી ઘટના થાય તેની રાહ જોઈ રહ્યું છે.